મહેસાણા જિલ્લાના ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલવામાં આવે. મહેસાણા જિલ્લાના સતલાસણા ગામે ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ધરોઈ ડેમ ચોરાણું ટકા ભરાઈ જતા ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું. સાબરમતી નદી કિનારે આવતા ગામડા ઉપર પૂરનું સંકટ. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ગામડાઓ નદી કિનારે ચેતવણી. મહેસાણા કલેક્ટર સાહેબ અને વિજાપુર તાલુકા વિકાસ અધિકારી સાહેબ કાંઠા વિસ્તારના ગામડાઓને ચેતવણી આપે છે કે નદીમાં વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે, તો નદી કિનારાના ગ્રામ લોકો નદીની આજુબાજુ જાય નહીં, તેની તકેદારી રાખે. અત્યારે હાલ આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને યોગાનુયોગ મહાદેવજીનું મંદિર સપ્તેશ્વર જળ સમાધિ નદીનું પાણી ફરી વળ્યું. મહાદેવનું મંદિર પાણીમાં ગરકાવ અને હજુ પણ પાણી વધવાની શક્યતા. જિલ્લા કલેક્ટર અને તાલુકા વિકાસ અધિકારીનો આદેશ, કોઈ નદીમાં ઉતરવું નહીં. સાબરમતી નદીમાં પૂરની શક્યતા. સાબરમતી નદી બંને કાંઠે વહેતી થઈ. રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.